હોળીની વ્રત કથા. આ વ્રત ફાગણ સુદ પૂનમને દિવસે આવે છે. વ્રત કરનારે હોળીના દિવસે ભૂખ્યા રહેવું પડે છે. ધાણી, ચણા, મમરા, ખજૂર વગેરે ખાઈ શકાય. હોળીના દર્શન કર્યા પછી જમી શકાય. હિરણ્યકશ્યપ નામે એક દાનવ થઈ ગયો. તેને પ્રહલાદ નામે એક પુત્ર અને હોલિકા નામે એક બહેન હતી. તે એટલો બધો જુલમી હતો કે પોતાના રાજ્યમાં કોઈને પોતાના ઈષ્ટદેવનું નામ લેવા નહોતો દેતો. જે કોઈ પ્રભુનું નામ દે તેને પકડીને જેલમાં પૂરી દેતો અથવા મારી નાખતો. તે ખુદ ભગવાનનો અવતાર છે એમ માનવા લાગ્યો હતો અને પોતાની પ્રજાને પણ એમ માનવા ફરજ પાડવા લાગ્યો. પ્રહલાદ પ્રભુ ભક્ત હતો. તે નાનપણથી જ પ્રભુનું નામ લેતો હતો. હિરણ્યકશ્યપને આ ન ગમ્યું. તેણે પુત્રને સમજાવવાની ખૂબ કોશિશ કરી, પણ તે માન્યો નહીં. આથી કંટાળીને તેણે પોતાના પુત્રને પહાડ પરથી ગબડાવી મારી નાખવા માટે એક સૈનિકને હુકમ કર્યો. સૈનિકે હુકમનો અમલ કર્યો. પ્રહલાદ ફૂલના દડાની જેમ ગબડ્યો. તેને જરાય ઈજા ન થઈ. ત્યાર પછી પ્રહલાદને દૂધમાં ઝેર ભેળવીને આપવામાં આવ્યું તો તે પ્રભુ કૃપાએ અમૃત થઈ ગયું. એ પછી લોખંડના ધગધગતા થાંભલા સાથે પ્રહલાદને બાંધવામાં આવ્યો, પણ થાંભલો તેને ઠંડો બરફ જેવો લાગ્યો. હિરણ્યકશ્યપ જેમ તેને મારવાની અવનવી યુક્તિઓ અજમાવતો જાય તેમ તેની એ સઘળી યુક્તિઓ નિષ્ફળ થતી જાય. હવે પ્રહલાદને મારવો સી રીતે? હિરણ્યકશ્યપ વિચારવા લાગ્યો. ખૂબ વિચારને અંતે તેને પોતાની બહેન હોલિકા યાદ આવી, કારણ હોલિકાને અગ્નિનું વરદાન હતું કે તે ક્યારેય બળે નહીં. આથી હોલિકાને બોલાવી હિરણ્યકશ્યપે પ્રહલાદને બાળી મૂકવાની યુક્તિ ઘડી કાઢી. હોલિકાએ પણ ભાઈને આશ્વાસન આપતા કહ્યું, ભાઈ, આવતીકાલે ફાગણ સુદ પૂનમનો દિવસ છે અને મને અગ્નિદેવતાનું વરદાન મળેલું છે, માટે તું જરાય ચિંતા ન કરીશ. અગ્નિદેવતા મને બચાવી લેશે અને પ્રહલાદને બાળી મૂકશે. બીજા દિવસે સાંજે રાજમહેલની સામે આવેલા ચોગાનમાં લાકડા ખડકી દેવામાં આવ્યા. હિરણ્યકશ્યપ પ્રહલાદને લઈને ત્યાં આવી પહોંચ્યો. હોલિકા અગાઉથી આવીને ત્યાં બેસી ગઈ હતી. હિરણ્યકશ્યપે જબરજસ્તીથી પ્રહલાદને હોલિકાના ખોળામાં બેસાડી દીધો અને લાકડાને આગ ચાંપી દીધી. આ જોઈને ત્યાં ઊભેલા સૌના દિલમાં હાહાકાર મચી ગયો. પરંતુ જેને પ્રભુ રાખે તેને કોણ મારી શકે? પ્રહલાદને ઓની આંચ પણ ન આવી. તે હસતો હસતો બહાર આવ્યો. હોલિકાને અગ્નિદેવતાએ એવું વરદાન આપેલું કે તે દિવસે અને રાતે ન મરે, પણ અત્યારે હોળી પ્રગટી ત્યારે સંધ્યાકાળનો સમય હતો. આથી હોલિકા બળીને રાખ થઈ ગઈ અને પ્રભુનો પ્યારો પ્રહલાદ અગ્નિ પરીક્ષામાંથી જીવતો પાર ઉતરી ગયો. ચારેકોર ભક્ત પ્રહલાદનો જય જયકાર થવા લાગ્યો. પ્રહલાદને અગ્નિમાંથી જીવતો બહાર આવેલો જોઈ લોકો આનંદ ઉત્સવ મનાવવા લાગ્યા. બસ ત્યારથી દર વર્ષે ફાગણ સુદ પૂનમના દિવસે હોળીનો તહેવાર લોકો માનવા લાગ્યા. આ દિવસે ભાવિક ભક્તો હોળીનું ખૂબ શ્રદ્ધા અને ભક્તિભાવથી પૂજન કરે છે. આથી તેમનું આખું વર્ષ નિર્વિઘ્ને પસાર થાય છે અને તેમને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. જણાવી દઈએ કે આ વ્રત હુતાશની વ્રતના નામે પણ ઓળખાય છે.